પોગી ગયા હે થાનગઢમાં વાસુકી દાદાના મંદિરે ને તમે જોઈ શકો છો આપણી સામે હે વાસુકી દાદાનો ગેટ. તમને હવે જે નજારો બતાવું એ કાંઈ ઘટે એવો નહીં, જોઈ લ્યો મસ્ત મજાનો નજારો છે. So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો, તરણેતરના મેળા પછી આપણો એક વિડીયો ન આવ્યો તો તમને બધાને એમ કે તમારો ભાઈ ઉડી ગયો એમ. ના ના, એવું વિચારવાનું નહીં. તો આજે આપણે થઈ ગયા તૈયાર અને આપણે જવાનું છે થાનગઢ. તો થાનગઢ જઈને તમને બધાને વાસુકી દાદાના દર્શન કરાવું અને દર્શન કરીને પછી આપણે જવાનું છે બિલ ભરવા. તો ચાલો ફટાફટ અત્યારે જ આવી થાનગઢ અને તમને વાસુકી દાદાના દર્શન કરાવી દઉં. ફાઇનલી મિત્રો પોગી ગયા હે થાનગઢમાં વાસુકી દાદાના મંદિરે ને તમે જોઈ શકો છો આપણી સામે હે વાસુકી દાદાનો ગેટ અને લખેલું પણ છે જય શ્રી વાસુકી દાદા. અને અહીંયા ઉપર જો વાસુકી દાદાનો ફોટો છે અને દાદા લખેલું છે. અને આ બાજુ છે ને મિત્રો બ્રિજ છે અને એ બ્રિજનું નામ પણ છે ને વાસુકી બ્રિજ રાખવામાં આવ્યું છે. અને જોઈ લ્યો એની બાજુમાં છે તલાવ મસ્ત મજાનું અને અહીંયા પણ આપણે જઈશું, પણ સૌથી પહેલાં આપણે એને વાસુકી દાદાના દર્શન કરતા આવીએ. તો ચાલો ફટાફટ એને દર્શન કરતા આવીએ અને તમને પણ દર્શન કરાવી દઉં. દર્શન આપણે કરી લીધા છે અને હવે આપણે આવી ગયા છે જ્યાં તલાવનું મેં તમને કીધું હતું એ તલાવ પાસે આવી ગયા અને તમે જોઈ શકો મસ્ત મજાનો નજારો છે, જોઈ લ્યો કાંઈ ન ઘટે. ચાલો અત્યારે આમ આગળ લઈ જાઓ ને આગળથી ને તમને મસ્ત વ્યૂ દેખાડું, કાંઈ ઘટે એવું નહીં, જોઈ લ્યો. આગળ મિત્રો આપણે આવી ગયા છે ને તમને હવે જે નજારો બતાવું એ કાંઈ ઘટે એવો નહીં, જોઈ લ્યો મસ્ત મજાનો નજારો છે, કાંઈ ઘટે એવું નહીં. પાછળથી એને મંદિરનો નજારો કાંઈક આવો લાગે, જોઈ લ્યો કેવી ધજા ફરકે અને આવો કાંઈક નજારો છે જો. અને અહીંયા લોકો ફૂલ પણ પધરાવે છે અને આ માછલા એ અત્યારે દેખાય કે ન દેખાય એ તો નથી ખબર. હમણાં ઓલા ભાઈ ને એ ગાંઠિયા નાખતા તો તમને બતાવ્યા હતા, જોઈ લ્યો આવું કાંઈક છે મસ્ત મજાનો. અને આવો કાંઈક નજારો હોય એટલે કાંઈ ઘટે જ નહીં. હું કેવું તમારું કોમેન્ટ કરી દીજો. અને અહીંયા લોકો મિત્રો ફોટા પાડવા અને એન્જોય કરવા બહુ આવે, જોઈ લ્યો.
અને મિત્રો આપણે છે ને આજ મંગળવારે ને મંગળવારે આવ્યા, પણ જો સોમવારે આવ્યા હોત ને તો સોમવારે તમને એને ફૂલે ફૂલ ટ્રાફિક જોવા મળે, કારણ કે અહીંયા સોમવારે વધારે વાસુકી દાદાને માને છે. અને તમે જોઈ શકો આવું કંઈક મંદિર છે, કેમ કે સોમવારે એને બધા વાસુકી દાદાને માને છે અને સોમવારે વધારે ગરદી હોય છે. પણ અત્યારે જોઈ લ્યો, અત્યારે તો કોઈ બહુ છે નહીં, કે અહીંયા છે ને જગ્યા ન હોય એટલી પબ્લિક હોય છે, બધા ફોટા પાડતા હોય ને એવું કરતા હોય, પણ અત્યારે કોઈ નથી. તો ચાલો મિત્રો, હવે મેં તમને જે બતાવવાનું હતું ને એ બધું બતાવી દીધું છે. અને અત્યારે જ આવી આપણે બિલ ભરવા, કારણ કે એને સાડા અગિયાર ઉપર થઈ ગયું છે. તો હવે આપણે જ આવી બિલ ભરવા અને બિલ પણ ભરતા આવીએ. અને બિલ ભરીને પછી એને મિત્રો એક કામ કરવાનું છે. મને યાદ આવી ગયું હોય, જે હું હાઈસ્કૂલે ભણતો તો તમને ખબર હોય તો મેં ઓલી બારમાની રિપીટરની પરીક્ષા દીધી હતી, એમાં આપણે પાસ થઈ ગયા હતા અને એની એને માર્કશીટ આવી ગઈ. તો અત્યારે આપણે જવાનું હોય બિલ ભરવા અને બિલ ભરીને એને પછી જવાનું માર્કશીટ લેવા. તો ફટાફટ એને અત્યારે બિલ ભરતા આવી. અને લાસ્ટ દાન તમે અહીંનો નજારો એકદમ જોઈ લો, સિનેમેટિક સીન. જી બોર્ડે આપણે મિત્રો પોગી ગયા ને તમે જોઈ શકો આ છે જી બોર્ડ. હવે અંદર જાવી અને જોઈ કેવડીક લાઈન છે અને પછી એને બિલ ભરીને આપણે નીકળી હાઈસ્કૂલ બાજુ. તો ચાલો ફટાફટ એને બિલ ભરતા આવી. અંદર તો મિત્રો આપણે આવી ગયા ને આપણા ભાઈ હારા છે, તમે જોઈ શકો એક દાદા એક જ છે, બાકી એને કોઈ નથી, લાઈન હાવ ખાલી. અને જો આ છે આપણું બિલ અને આપણું બિલ છે કંઈક ત્રણ હજાર નવસો છન્નું અને આ રહ્યું ને મારા દાદાના નામ ઉપર હાલે. તો ચાલો ફટાફટ એને બિલ ભરી નાખીએ અને પછી જ આવી હાઈસ્કૂલે. ફાઇનલી મિત્રો બિલ આપણે ભર્યા ને તમે જોઈ શકો ચાર હજારનો ચાંદલો કરી નાખ્યો છે. અને હવે મિત્રો આપણે જવાનું હોય હાઈસ્કૂલે, જ્યાં આપણે માર્કશીટ લેવાની છે. તો ચાલો ફટાફટ અત્યારે જ આવી હાઈસ્કૂલે અને આપણી માર્કશીટ લેતા આવી. ફાઇનલી મિત્રો બિલ ભરીને આપણે વ્યાય છે હાઈસ્કૂલને. તમે જોઈ શકો આ છે હાઈસ્કૂલનો ગેટ ને બાઇક આપણે પાર્કિંગ કરી નાખ્યું. અને મિત્રો આ રે ને એ ગર્લ્સ હાઈસ્કૂલનો ગેટ છે, જે અહીંયા મેન હતો ને એ અત્યારે અહીંયા તર નાખ્યો ને તે બંધ કરી દીધો છે. તો ચાલો અત્યારે આપણે અંદર જઈ અને આપણી માર્કશીટ લેતા આવીએ. મિત્રો માર્કશીટ પણ આપણી આવી ગઈ અને આમાં એને મિત્રો ત્રણ જણાની માર્કશીટ છે. જો આપણી છે, નિત્યાની છે અને ઓલા પિંટિયાની છે, ત્રણ જણાની માર્કશીટ છે. જે બે રહીને ત્યાં દુકાને દેવાની અને મારી અત્યારે ઘરે લેતો જઈશ. તો ચાલો ફટાફટ એને દુકાને દેતા આવીએ અને પછી નીકળી ઘર બાજુ. ફાઇનલી મિત્રો ઓલા બેની જે માર્કશીટ હતી ને એ આપણે દુકાને દઈ દીધી અને આપણી માર્કશીટ એને આ ટોપામાં ચડાવી દીધી. અને લાસ્ટ વાર એને તમે વાસુકી દાદાના દર્શન કરી લ્યો. અને હવે મિત્રો આપણે જઈએ ઘર બાજુ, કારણ કે આપણે અહીંયા એને બે થી ત્રણ કલાક જેવું થઈ ગયું. તો ચાલો ફટાફટ અત્યારે નીકળી ઘર બાજુ.
ફાઇનલી મિત્રો પોગી ગયો હું ઘરે ને મિત્રો થાનમાંથી આપણા વિડીયો કોણ કોણ જોવે અને થાનમાં વાસુકી દાદાના દર્શન કોને કોને કર્યા છે ને એ કોમેન્ટમાં કહી દેજો. અને હવે મિત્રો આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી નાખી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઓલો બાજુમાં બેલ આઇકન આપી એ દબાઈ દેજો, જેથી કરીને મારો સૌથી નવો વિડીયો તમારી પાસે પોગે. અને મળી હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.